ચણને બધું ભર્યું ને એ આ રૂમની અંદર કૂતરા માટે રોટલા નાખવા જઈએ છે. 100 કોમેન્ટ આવશે તો આપણે સ્પેશિયલ ત્યાં જાશું. ચકલી આવી ગયું છે જો. બાકી અહીંયા ખબર છે બધું પડ્યું હતું, એ બધું છે છેલ્લે કચરો કરી નાખ્યો. ને અહીંયા જો મહેશભાઈ મોડા મોડા ગાયું દોવે છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત છે આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. અને પાંજરાપોર પણ અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો, કોઠાર રૂમમાંથી આપણે છે આજના બ્લોગની શરૂઆત કરી છે. કારણ કે કાલે જે આપણે ચણને બધું ભર્યું ને એ આ રૂમની અંદર લઈ આવ્યા હતા, તો મને થયું કે તમને આ રૂમ વિશે થોડી માહિતી આપું. તો અહીંયા જોઈ શકો છો, અહીંયા એક ઘંટી છે અને આ જો બાજરાનું કટ્ટું છે. તો આ ઘંટી આપણે અહીંયા એટલા માટે છે કે આપણે દરરોજ સવારે છે કૂતરા માટે રોટલા નાખવા જઈએ છીએ અહીંયા પાંજરાપોળ તરફથી. એને આ લોટ દરવા માટે આ ઘંટી છે. અને અહીંયા જોઈ શકો છો, આજે આપણે ગુવાર ઢોરાને બાફીને નાખીએ ને એ ગુવારના કટ્ટા છે આ બધા. જો આ ગુવાર, આ બાફેલો નથી પણ આમાં આને પછી બાફવાનો અને બાફીને ઢોરને ખવડાવવાનો. આ ગુવાર છે. અને બાકી આ છે ચકલાઓ માટે ચણ છે, જે જુવાર છે ને આપણે કાલ લઈએ ને એ જ છે. જો આ જુવાર, જુવારના આટલા કટ્ટા છે. આ બાજુ બાજરી છે, ઘઉં છે. આ બાજરી, અરે ઘઉં. આ રૂમ આખો છે પશુ પક્ષીઓ માટે છે. આ જે ગુવાર રહ્યો એ આપણે અહીંયા બાફીને ખવડાવીએ, આ ચકલાઓને દાણા નાખીએ અને એવું બધું છે. કૂતરા માટે રોટલા બનાવીને હરરોજ નાખવા જવાનું. તો આજ હું કાલે જ આપણે જોયું હતું અહીંયા ચણ લેવા આવ્યા હતા ને, એટલે મને થયું કે તમને બતાવી દઉં. તો હવે જાય આપણે વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો તમને બતાવું. તો મિત્રો આ પાંજરાપોળ તો છે, પછી કાંઈ નવો કેસ હતો નહીં, જે રેગ્યુલર કામ હતું એ જ હતું, તો એ કર્યું હતું. અને પછી છે આપણે ચકલીઓ માટે માળા બાંધતા હતા બધા શેડની અંદર, એટલા માટે તમને કાંઈ બતાવી ન શક્યા. અને એમાં ને એમાં આપણો બધો ટાઈમ હાલ્યો ગયો. અને અત્યારે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો બધી ગાયોને છે આપણે ચરો નાખી દીધો છે, તો ખાય છે. અને અત્યારે મોટર ચાલુ કરી તો આ જો કલ્યાણી તો પાણી પીએ છે. પોપટ, કલ્યાણી. અને બાકી એક બીજી વાત કે આ પોપટ છે ને એનાથી મોટો એક વાછડો આપણા કને છે જેનું નામ લાડો છે. આપણો જ આંખો છે, પણ એક જગ્યાએ ગૌશાળામાં છે આપણે ફેરવવા માટે આપ્યો છે. જો તમને જોવાની ઈચ્છા હોય તો આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો, તો હું તમને બતાવીશ. અહીંયાથી છે ને બાજુના ગામમાં છે, થોડુંક દૂર છે પણ છતાં બતાવીશ, કોક અને વીડિયો મંગાવી લઈશ. અને હા, જો આ વિડીયોની અંદર 100 કોમેન્ટ આવશે ને, 100 કે હા જોવો છે કે જે કોઈ પણ 100 કોમેન્ટ આવશે તો આપણે સ્પેશિયલ ત્યાં જાશું અને તમને એ આંખો બતાવશું. આપણો જ છે, પણ હવે શું ને કમ્પ્લીટ ફળવા માંડ્યો છે અને બરાબર છે. જે આપણો પોપટ છે ને એનો જ ભાઈ છે, પણ બીજી ગાયનો છે. બંનેનો ફાધર એક છે, માતા છે અલગ અલગ છે. અને જો 100 કમેન્ટ આવશે તો આપણે સ્પેશિયલ ત્યાં જાશું ગૌશાળાએ અને તમને બતાવશું. અને બાકી આપણી ક્રિષ્ના છે એ તો એકદમ ઓકે હતી. સવારે આપણે એને ઘરે રાખવી હતી પણ રહી નહીં, પરાણે છે એ હાલી ગઈ છે આડવા માટે, પણ છતાં કોઈ વાંધો નહીં. અત્યારે શું કે હજી વેતર ઉપર છે નહીં. બાકી અહીંયા જોઈ શકો છો હવાડાની અંદર પાણી ભરાવાનું ચાલુ છે. હવે ભરાવા જ આવ્યો છે, તમને થોડી વાર બંધ કરવું પડશે. બાકી બધી ગાયો છે નીણ ખાય છે અને બીજું કાંઈ તો છે નહીં. તો હવે વાસુડા તમને હું બતાવી દઉં અને પછી મોટર બંધ કરી દઈએ. તો આપણે મોટર બંધ કરી નાખીએ અને અહીંયા જોઈ શકો છો વાસુડાને છે આપણે એક પૂરો નાખ્યો હતો.
હું બારેથી જ નાખ્યો ને એટલે અંદર બગાડે ઓછું, નહીંતર આને તો જો કાંઈ ખાવાની પડી નહીં. આ પણ કાંઈ એટલું તો ખાતા નહીં, આ બે ખાય છે. બાકી શું સવારમાં દૂધ ધરાઈને પીધું હોય ને એટલે એ કાંઈ ખાવાનું ઓછું કરે. અને હવે તો બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી. ગાય નીણ નખાઈ ગઈ, હવાડો ભરાઈ ગયો, વાસુડાની નીણ નખાઈ ગઈ. તો હવે જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમી અને પછી જાશું પાંજરાપોળ. અને અત્યારે બપોર પછી આપણે પાંજરાપોળ જાશું ને ત્યારે ત્યાં જે ચકલીના માળાને બાંધ્યા છે ને આપણે એ બધું હું તમને બતાવીશ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે છે આપણી ગૌશાળાએ રાઉન્ડ મારી ઘરે જમી અને ફરી છે અત્યારે પાંજરાપોળ આવી ગયા હતા. અને પાંજરાપોળ આવીને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. એટલા માટે મેં જે તમને વાત કરી હતી કે હું તમને ચકલીના માળા બતાવવાનો છું, એના માટે આપણે અહીંયા તૈયાર થઈ ગયા છે. તો અહીંયા જોઈ શકો છો હોસ્પિટલનું આ છે એ આગળનો ગેટ છે અને આ પાછળનો ગેટ, ત્યાં પણ આપણે બાંધ્યા છે, તમને બતાવી દઉં. અહીંયા જોઈ શકો છો આ બધા, આ જેટલા અહીંયા છે માળા બધા છે અહીંયા આપણે બાંધ્યા છે. હજી શું શરૂઆત જ થઈ છે, હવે ધીમે ધીમે આપણે બધે બાંધશું. અત્યારે અહીંયા જોઈ શકો છો લગભગ 20 જેવા માળા અહીંયા બાંધ્યા છે આપણે, ઉપર જેટલા દેખાય છે ને એ. અને એના સિવાય છે આપણે બધું બાંધ્યા છે ગૌશાળાવાળા વાડાના શેડમાં બાંધ્યા છે ને બધું છે. તો હવે ત્યાં જઈએ ને એ ચેક કરીએ. તો આપણે હોસ્પિટલની અંદર ચેક કરીને પછી ગૌશાળામાં જતા હતા, ત્યાં જોઈ શકો છો આપણે અહીંયા માળા જે બાંધ્યા છે એ તમને બતાવી દઉં. અહીંયા લગભગ 10 જેવા બાંધ્યા છે કૃષ્ણ ભગવાનની મૂર્તિના આજુબાજુમાં જો. અને હવે જઈએ આપણે ગૌશાળાની અંદર અને ત્યાં તમને બતાવું. કૃષ્ણની મૂર્તિ કને જે માળા આપણે બાંધ્યા છે એ તમને બતાવ્યા. અને પછી આપણે ગૌશાળામાં આવી ગયા હતા. અને ગૌશાળામાં જોઈ શકો છો ગાયો બધી છે નીણ ખાય છે, અમુક જે દોવાઈ ગઈ હોય એના વાછરડા ધાવે છે જો, અને ન દોવાણી હોય એની દોવાઈ ચાલુ છે. બાકી અહીંયા જે કુંડા લગાવ્યા છે એ આ છે શેડની અંદર, જો આટલા કુંડા લગાવી દીધા છે આમાં. અને બીજી આવી જે જે સારી જગ્યા હોય ને ત્યાં ત્યાં આપણે લગાવશું. અત્યારે આમાં લગાવ્યા અને એક ચકલી આવી ગયું છે જો દેખાય છે. અને અહીંયા ગૌશાળામાં છે માળા લગાવવાનો મતલબ એ જ કે અહીંયા છે ઘણી બધી ચકલીઓ આવતી અને આપણે એવી જગ્યાએ જ લગાવીએ છે કે જ્યાં કને ઘણી બધી ચકલીઓનો અવર જવર ચાલુ હોય ત્યાં જ. એટલે અહીંયા છે આપણે બધી ચકલીઓ છે આમાં માળા કરશે એટલા માટે અહીંયા લગાવીએ છે. બીજી ઘણી જગ્યાએ લગાવવાના છે હવે, પણ એ જેમ જેમ લગાવશું એમ એમ તમને બતાવશું. બાકી અત્યારે છે ગૌશાળામાં બધું દવાઈનું કામ ચાલુ છે ને આપણે માંદવાળા વાડામાં કાંઈ કેસ નથી, બધું ઓકે રિપોર્ટ કામ છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કાંઈ બેસું, કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવું. તો પાંજરાપોર આપણે છે ચકલીના માળાને જે બાંધ્યા એ તમે જોયા. અને પછી તો કાંઈ નવું કામ હતું ને એટલે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો ખાણ બનાવવાનું કામ ચાલુ છે, અલગ અલગ પાવડર ઘણા બધા નાખે હર્ષદ. બાકી જો ગાય બધી બંધાઈ ગઈ છે પોતપોતાની જગ્યાએ અને અમુકને જે ખાણ મુકાણા છે, બાકી તો બધી બાકી છે. અહીંયા જો પ્રેમવતીને અને પાંડેને મુકાઈ ગયું છે, બાકી કોઈને મુકાણા નથી. અને પાછળના વાડામાં હર્ષદ કે કંઈક ચોખ્ખું કરાવ્યું છે તો આપણે જોઈ આવીએ શું કરાવ્યું. વળી માયા આપણી વાડામાં જો પાણી અડધું પી ગયા. બાકી કૃષ્ણ જોઈ લે હાચે, કૃષ્ણ તો ભૂલાઈ જ ગયા. તમને બતાવી દઉં, તો જોઈ લો આપણી કૃષ્ણ, હજી તો એવું કાંઈ નથી, નોર્મલ જ છે, પણ છતાં તો તમને બતાવી દીધી. બાકી આપણે વ્રજ ને શીતલ ને જો, ઓહો, વાડામાં જો આ બધું આડું હતું ને બધું ચોખ્ખું થઈ ગયું, વારે વાહ સરસ, કેમ મસ્ત થઈ ગયો ને. બાકી અહીંયા ખબર છે બધું પડ્યું હતું એ બધું છે, છેલ્લે કચરો કરી નાખ્યો. હવે આખો સળંગ વાળો થઈ ગયો છે મસ્ત. અહીંયા તો આપણે ચોખ્ખું હતું જ, અને અહીંયા જે આ હતું એ બધું સાફ સફાઈ થઈ ગઈ છે. હવે આ આખો વાળો ઓકે થઈ ગયો, બધું શું આડાવર કચરો ને પડ્યો હતો ને બધું બરાબર થઈ ગયું, બધી સાફ સફાઈ થઈ ગઈ. બાકી આ જો કૃષ્ણ વાટ જોઈએ છે ખાંડની, ખાંડ બની જાય ને પછી એનું મૂકશું, બહાર લેશું આપણે. તો હવે ફટાફટ છે આપણે ખાંડ બનાવવા લાગીએ, પછી વાત કરીએ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો આપણે કૃષ્ણને ખાંડ મૂકી દીધું, આપણે બધી ગાયોને છે ખાંડ મુકાઈ ગયું છે. અને અત્યારે છે દોવાઈ ચાલુ છે. અને અહીંયા જોઈ શકો છો આપણી રતનને એનો વાસળો ધાવે. અને બાકી આ જો પારેવ પરાણે ખાઈ જાય છે એવડી મોટી ગાયનું ખાણ. એ કાંકરેજમાં અને ગીરમાં ફરક, કોઈ પૂછે ને તો એને આ વીડિયો બતાવી દેવાનો. આ જો આને સાઈડમાં કરી નાખીને એ પોતે ખાણ ખાય એનું, પણ કાંઈ વાંધો નહીં, થોડી વાર ખાશે ને એટલે આ તો ધરાઈ જશે, નનકી છે ને વાહે રતન ખાણ ખાશે એનું. બાકી ભૂરીને ખાણ મુકાઈ ગયું, બધી ગાયને ઓકે ખાણ મુકાઈ ગયું છે અને ખાણ ખાય છે. અને અત્યારે દોવાઈનું કામ ચાલુ છે, તો દોવાઈ કરાવી નાખીએ ને વાહે વાત કરીએ. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને અત્યારે ઘરે આવી ગયા હતા. અને આજે તો આવવા મોડું થઈ ગયું. ત્યાં જો મહેશભાઈ મોડા મોડા ગાયો દોવે છે, બહારે ગયા હતા ને એટલે એને મોડું થઈ ગયું છે. બાકી બધી એની ગાયો છે એ ખાણ ખાય છે. અને દોવાઈમાં છેલ્લી રહી છે કે બાકી છે કોઈ? છેલ્લી ગાય છે તો એ દોઈ લેશું. અને બાકી હવે બીજું કાંઈ નવું કામ તો છે નહીં, હવે થોડી વારમાં જમી લેશું, જમીને વીડિયો એડિટ કરવાનું છે ને તો એ જ. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.